નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. brahmkshatriya સમાજ કલ્યાણ સંગઠન ગુજરાત દ્વારા Bhavnagar ખાતે સ્વતંત્રતા દિવસની ઉજવણી brahmkshatriya_gyati_panchના પૂર્વ પ્રમુખ brakashbhai bosamiyaના હસ્તે કરવામાં આવી હતી. બ્રહ્મક્ષત્રિય કન્યા છાત્રાલય ખાતે યોજાયેલ કાર્યક્રમમાં brakashbhai bosamiyaના હસ્તે dhvaz_vandan કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જગડદાદા, શરદભાઈ પડિયા, બળુભાઈ મકોડિયા, દર્શનભાઈ બોસમિયા, જયેશભાઈ જગડ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં જ્ઞાતિના બાળકો દ્વારા શ્લોક અને મંત્રોનું ગાન કરવામાં આવ્યું હતું.